હોળી ધૂળેટીના તહેવારને લઈ વતન જનારાઓ માટે સુરતથી એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવવાની શરૂઆત કરાઈ છે. હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે સુરત એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવાઈ છે. સુરતથી પંચમહાલ, દાહોદ, ઝાલોદ, ગોધરા તરફના શ્રમિકોને વતનમાં જવા માટે એક્સ્ટ્રા બસોનું આયોજન કરાયું છે. તમામ બસ સુરત મધ્યસ્થ બસ સ્ટેશન ખાતેથી ઉપડશે, જેમાં પાંચસોથી વધારે એક્સ્ટ્રા બસોનું આયોજન શ્રમિકોને વતનમાં જવા માટે કરાયું છે. બે દિવસમાં એકસો સાઠથી વધુ બસો રવાના કરાઈ છે. તો દાહોદ, ગોધરા, છોટાઉદેપુર સહિતના વિસ્તારો માટે એક્સ્ટ્રા બસોની સુવિધા ઉપલબ્ધ કરાઈ છે તેમ સુરત એસટી નિયામક પીવી ગુર્જરે કહ્યું હતું.
અ, સુરત વિભાગ દ્વારા હોળી ધૂળેટી નિમિત્તે એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. તેમાં ટોટલ પાંચસો પચાસ બસનું આયોજન કરેલું હતું. તેમાં તારીખ વીસના રોજ એંસી એક્સ્ટ્રા બસો કરી છે. હાલમાં એકવીસ તારીખ આજે સાઠ બસો એક્સ્ટ્રા થઈ ગઈ છે અને હજુ અવિરતપણે જે પબ્લિક આવે છે, પેસેન્જર આવે છે, તેના માટે અમે એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે અને પરફેક્ટ પ્રકારનું આયોજન છે, જેમાં જેટલા પણ મુસાફરો આવશે એ પ્રમાણેનો અમારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે અને એ મુજબનું અમે સંચાલન ચાલુ છે.
સાહેબ, હજુ કેટલા બસોનું આયોજન તમારા અંદાજે મુજબ થશે?
અ, આજનું ટોટલ સો બસનું આયોજન છે અને કાલે હજુ એકસો સિત્તેર બસ અને એના પછીના હોળીના આગલા દિવસે પણ એકસો સિત્તેર બસોનું એક્સ્ટ્રા બસોનું આયોજન છે.